તો સુરેન્દ્રનગરમાં નહીવત વરસાદમાં શહેરમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. ત્યારે થોડા જ વરસાદમાં શહેરના અનેક વિસ્તારોમાં ભરાયા છે પાણી. ત્યારે નહીવત વરસાદમાં શહેરના રિવરફ્રન્ટ પર વરસાદી પાણી ભરાયા. ત્યારે કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલા રિવરફ્રન્ટ વરસાદી પાણીમાં થયો છે ગરકાવ. ત્યારે પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓને પણ પારાવાર મુશ્કેલીનો કરવો પડ્યો છે સામનો. ત્યારે સુરેન્દ્રનગર અને વઢવાણના અનેક રોડ રસ્તા પર ગાબડા પડવાની પણ સમસ્યા સર્જાઈ છે. ત્યારે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર હોવાનું સાબિત થયું છે. તો મહત્વના સમાચાર સુરેન્દ્રનગરથી કહી શકાય. સુરેન્દ્રનગરમાં નહીવત વરસાદમાં પણ લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે નહીવત વરસાદમાં શહેરમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. ત્યારે થોડાક જ વરસાદમાં શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ત્યારે નહીવત વરસાદમાં શહેરના રિવરફ્રન્ટ પર વરસાદી પાણી ભરાયા. ત્યારે કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલ રિવરફ્રન્ટ વરસાદી પાણીમાં ગરકાવ થયો છે. ત્યારે પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર અને વઢવાણના અનેક રોડ રસ્તા પર ગાબડા પડવાની પણ સ્થિતિ સર્જાઈ છે. ત્યારે પાલિકાની આ પ્રિમોન્સૂન કામગીરી જાણે માત્ર કાગળ પર હોવાનું હવે સાબિત થઈ રહ્યું છે. તો મહત્વના સમાચાર સુરેન્દ્રનગરથી કહી શકાય. સુરેન્દ્રનગરમાં થોડાક જ વરસાદમાં શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ત્યારે નહીવત વરસાદમાં શહેરના રિવરફ્રન્ટ પર વરસાદી પાણી ભરાયા હતા. ત્યારે કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલ રિવરફ્રન્ટ વરસાદી પાણીમાં ગરકાવ થયો છે. ત્યારે પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે.